બોલ શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી ગુસાઈજી પરમ
દયાલ કી જય, સર્વે
સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. મમ્મી, આજે કોઈ ધોળ ગાવાના આપણે?
આજે ઠાકોરજીનું બોલું છે, શૃંગારનું વર્ણન છે એમાં.
ઠાકોરજીના આખા શૃંગારનું વર્ણન.
કે વાકે અંબોડે શ્રીનાથજી સુંદર શ્યામ સ્વરૂપ, એ આજે બોલું છે. વાકે અંબોડે શ્રીનાથજી ને સુંદર શ્યામ સ્વરૂપ, શ્રી વલ્લભ સુત સેવા કરે શ્રી ગોકુલના એ ભૂપ.
વાકે અંબોડે શ્રીનાથજી ને સુંદર શ્યામ સ્વરૂપ, શ્રી વલ્લભ સુત સેવા કરે શ્રી ગોકુળના ભૂપ.
શ્રી વલ્લભ પાઘ બાંધે વાલો જરકસીને સુંદર વાઘા સાર, પટકા તે પચરંગના સજિયા સોળે શણગાર.
પાઘ બાંધે વાલો જરકસીને સુંદર વાઘા સાર, પટકા તે છે પચરંગના સજિયા તે સોળે શણગાર.
કેસરી તિલક સોહામણા નાસિકા વિશ્વાધાર, ચીબુકની અતિ ક્રાંતિ છે કંઠે મોતીડાના હાર.
કેસરી તિલક સોહામણાને નાસિકા વિશ્વાધાર, ચીબુકની અતિ ક્રાંતિ છે ને કંઠે મોતીના હાર.
હડપચીએ હીરલો જગમગે તેના તેજ તણો નહીં પાર.
અધર બિંબ એ રસિક છે ઝળકે છે જ્યોત પ્રકાશ.
હડપચીએ હીરલો જગમગે ના તેજ તણો નહીં પાર અધર બિંબ પર રસિક છે ઝબકે તે જ્યોત પ્રકાશ.
બાએ બાજુ બંધ બેરખા હરિના ખીટલિયાળા કેશ નિરખ્યાને વળી નિરખશું એનો પાર ન પામે શેષ.
બાએ બાજુ બંધ બેરખા હરિના ખીટલિયાળા કેશ નીરખ્યાને વળી નીરખશું એનો પાર ન પામે શેષ.
ડાબી બાજુએ ગિરિવર કરધાર્યો જમણે કટે મધ્ય ભાગ કૃપા કરો શ્રીનાથજી મારા હૈયા ટાઢા થાય.
ડાબી બાજુએ ગિરિવર કર ધર્યો જમણે કટી મધ્ય ભાગ કૃપા કરો શ્રીનાથજી મારા હૈડા ટાઢા થાય.
પાયે તે ઘૂઘરી રણ જણે મોજડીએ મોતીડાની હાર કૃપા કરો ને શ્રીનાથજી બલહારી જય માધવદાસ.
પાયે તે ઘૂઘરી રણ જણે મોજડીએ મોતીની હાર કૃપા કરો શ્રીનાથજી બલિહારી જય માધવદાસ.
માધવદાસ એટલું કહે મારું માગ્યું આપો ને મહારાજ વારી વારી કરું વિનતી અમને દેજો શ્રી વ્રજમાં વાસ.
માધવદાસ કહે હરિ મારું માગ્યું આપો મહારાજ વારી વારી કરું વિનંતી અમને દેજો શ્રી વ્રજમાં વાસ.
વાંકે અંબોડે શ્રીનાથજી ને સુંદર શ્યામ સ્વરૂપ શ્રી વલ્લભ સુત સેવા કરે શ્રી ગોકુળના એ ભૂપ.
વાંકે અંબોડે શ્રીનાથજી ને સુંદર શ્યામ સ્વરૂપ શ્રી વલ્લભ સુત સેવા કરે શ્રી ગોકુળના ભૂપ. બોલ શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.